નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. કચ્છમાં રણોત્સવમાં ગત વર્ષે 4,70,000 પ્રવાસીઓ આવ્યા હતા. ચાલુ સાલે ટેન્ટ સિટીના કોન્ટ્રાક્ટર બદલતા નવી નવી સુવિધાઓ ઊભી થશે. ઓક્ટોબરથી રણોત્સવ શરૂ થશે. ગત સાલે સરકારને પ્રવેશ ફીના 3 કરોડ 75 લાખની આવક થઈ. કચ્છના ધોરડો પાસેના સફેદ રણમાં 2005થી પ્રવાસન વિભાગ દ્વારા દર વર્ષે યોજાતા રણોત્સવે દેશ દુનિયામાં આકર્ષણ જગાવ્યું છે. નવા આકર્ષણ સાથે પ્રવાસીઓની સંખ્યા સતત વધતી જાય છે. ગયા વર્ષે 4,30,000 પ્રવાસી આવ્યા હતા. આ સિઝનને 3 મહિનાની વાર છે ત્યારે તંબુનગરી માટે ગુજરાતની કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હોવાની વિગતો મળી છે. ગાંધીનગર ખાતે રાજ્યના પ્રવાસન વિભાગની મળેલી બેઠકમાં કચ્છના રણોત્સવ અંગે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો. છેલ્લા 8 વર્ષથી રણોત્સવની તંબુનગરીનો ઠેકો મૂળ રાજસ્થાનની કંપની લલુજી એન્ડ સન્સ પાસે હતો. એક જ કંપનીને કરોડોની આવક રળી આપતા રણોત્સવનો 4 મહિનાનો ઠેકો આપવામાં આવતો હતો, જેનાથી કમાણી ઉપરાંત જાણે આ રણોત્સવ પ્રવાસન વિભાગનો નહીં, ખાનગી કંપનીનો હોય તે રીતે 8 વર્ષથી મનમાની ચાલતી હોવાના આક્ષેપ થયા હતા. હવે અમદાવાદની પ્રવેગ પ્રાઇવેટ લિમિટેડને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હોવાની વિગતો મળી હતી. 2024માં ઓક્ટોબરથી કચ્છનો 19મો રણોત્સવ યોજાશે, જેમાં અત્યારે 472થી વધુ તંબુ જુદી જુદી કેટેગરીના લાગશે. ટેન્ટ સિટીમાં આવનારા પ્રવાસીઓની ઉતારા સહિતની તમામ વ્યવસ્થા હવે પ્રવેગ પ્રાઇવેટ લિમિટેડ તરફથી કરવામાં આવનાર છે. સરકારને પ્રત્યેક એક વ્યક્તિની રૂપિયા 100 પ્રવેશ ફીની રકમ પેટે 4 મહિનામાં રૂપિયા 3 કરોડ 75 લાખની આવક થઈ હતી. આ કંપનીના માલિક અલ્પેશ પટેલે ધોળાવીરા સહિતના પ્રવાસન સ્થળે તંબુનગરીનો અનુભવ છે, જેના આધારે કચ્છના ધોરડો ખાતેના રણોત્સવના ટેન્ડરને મંજૂરી મળી હોવાનું જણાવ્યું હતું.
અલ્પેશ પટેલે જણાવ્યું હતું કે ઓક્ટોબરમાં 472 તંબુ લગાડવાની તૈયારી છે. હવે રણોત્સવ પર્યટકો માટે નવું નજરાણું બને એવા પ્રયાસ કરવામાં આવશે અને નવા આયામ સાથે ઉતારા, સજાવટ, પ્રવેશદ્વાર, રિસેપ્શન, પર્યટકો માટે મનોરંજનની વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવશે તેમ તેમણે જણાવ્યું હતું. રણમાં ઘરથી વિશેષ સુવિધા આપવાનો પ્રયાસ રહેશે અને પર્યટકોને પરવડે એવા ભાવ પણ હશે. રોજ રોજ નવા સાંસ્કૃતિક કાર્યક્રમની સાથે એડવેન્ચરની સવલતો પણ વિકસાવવામાં આવશે તેવી માહિતી છે.
જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.